કાકા હું કરો હેડો કે ભાઈ બાર વાગશી બાર બાર વાગે કોઈ કસરતો થતી અહીં?
અરે વાટકો પણ દૂધ થઈ ગયો છે લ્યા. હા, તારે આમ જો લે, મારું કસરત જોવો તો તું મારો ભત્રીજો છે ને મારા હું કસરત કરે આઈ જા જોવો તો.
હા આજો તાન કાકા,
હા, આપણું કસરત જેમ તેમ નહીં.
આપડે દેશી કસરત
અરે અરે તારા ઓમ ઓમ બંધ આમ બસ માથે પડવા તો પડી દઉં. ઓમ જો, અરે તું જો હવે લે લે, આ કસરત નહીં જો, આ કસરત.
બરોબર છે તાન. પણ કાકા આપણે
અરે ઓમ જો, ઓમ જો, તારો આમ આપણે એને વાત જ જોજો.
પણ કાકા આપણે આવી કસરત નહીં કરવાની.
તારે ક્યાં કેવું કરવાની આ?
ઉભા હું આવું.
હા, કે કે તું કેવું કસરત કરજો બોલ.
કાકા આપણે દેશી કસરત કરવાની છે.
હા,
લ્યો આ પકડો.
દેશી આજે દેશી કહેવાય?
ઓવા આ ઓમ ઓમ કરવાનું, આ ઓમ ઓમ
અરે હું કે છે ઓ ઓ ઓ ઓમ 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 ને ઓમ.
એમ નહીં કાકા, એવું થાય નહીં.
હા
આ હાથ ઓમ રાખવાનો સીધો અને ઓમ
હા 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 હા, એ આ ઓમ.
એ તા નહીં કે હાથ ભાગ જાય.
અરે તો ભાઈ ના બાગાવું છે, તું કઈ ચિંતા કર લે. જો જો હું તારા, અરે તારા કરજે ઓમ.
અરે કાકા ભાઈ એ તો તંદુરસ્ત ના થવાય.
અરે ઓમ ઓમ તું જોતો ખરો આમ મારું કસરત તું જો આમ. હું આ મારું કસરત નહીં, કોઈ કોઈ જોતે નહીં આમ.
કાકા એ તો તંદુરસ્ત ના થવાય.
હા, તાર કેવું કરવાનું?
શીખાવું પણ જોતા જ નહીં કરતી. લાવ જો માજોઈ અરે ઓમ ઓમ કરવાની, ઓમ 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 નહીં કરવાનું, ઓમ ઓમ કરવાનું.
હા લાવ. હું તો હું તો આખું શરીર નહીં ચોખ્ખું થતું
આ એ તો તંદુરસ્ત થવાય. એ તો કરો એક એક હાથે કરો, બે હાથ નહીં.
એમ એક એક હાથે.
હમ
હા લે લે.
પણ હાથ સીધા રાખો કે કાકા તમે મત ચમ નહીં.
અરે છે, અરે સીધો છે, લે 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 તારે. હા હું આ એક કસ્તર માનું છું, તારા છે હું તમારું છું. લે તું કસ્તર મન શીખવાડ, આ મન બધું આવે.
પણ કાકા તમે હજી સમજતા નહીં.
હા લે તું કેમ?
આ આ રે ઓમ પકડવાનું, ઓમ જો ઓમ એક ઓમ કરવાનું, આ ઓમ કરવાનું, પછી એક ઓમ કરવાનું, ઓમ કરવાનું.
હા હા,
આ એ તો કસરત થાય કાકા.
એવું ચેરામાં ચેરામાં કરવાનું કે તાને?
ઓમ ઓમ આ હાથ, હા અને હાથ સીધા રાખવાના.
હા હા, ચેરામાં એ ઓમ.
હા એને નેચર આવે કે તમારે એ હાથ જ કરવાનો.
હા હા, લે ચેરામાં. હા એ હા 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 હા, તું તો તારે તારા જગ્યા પર તું રાખે છે.
આ થોડા આઘા જો મને કસરત કરવા દો. ઓહો
હું તો જો, હા જો, અરે જો ઓમ જો જો.
આ કાકા ચેતા સમજાવ તમને તો.
અરે હા, પણ આવું તો કષ્ટ કર્યું મેં. કોઈ બહુ દૂધ એક પર બે વાટકા દૂધ પીને આવ્યો આમ જોડે એ તારે
દૂધ પીને તો કોઈ કસરત તો ના થાય. આપ સમજીને કસરત કે આ રે અમને શીખવાવો.
હા
ઓમ કરવાનું, ઓમ ઓમ આવડ્યું?
એમ કરવાનું. હા હા, ઓ લાગ્યો. લે કચુકો કરું ને, લે કચુકો, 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 એ લે કચુકો, લે કચુકો, લે કચુકો, લે કચુકો, લે કચુકો.
હવ લે કચુકો કર, એવું જ કરો. હું એકમ બીજો દાવ કરું.
અલ્યા મને એવું મને કરવા દે લ્યા. અલ્યા એ
કાકા આ તમે નહીં ફાવે,
તારે તને શું ખબર પડે? તું હું તારા કરતા જબુ કસરત કરું છું. હું અરે તું બસ જોતો ખરો, તું હું કેટલું કસરત કરવા વાળો.
પણ નહીં ફાવે કાકા મોનો.
અરે પેલું બહુ આજે કસરત કરેલો છું.
હા તો તમે કરો કસરત.
તાને આ ઈટો એક બાદ મેલું.
પણ કાકા હવે અમે તો વજન મેલો પડે, અમે તો બહુ વજન મેલ્યું.
હા, એ કઈ કોઈ લેબાન થયું લા મેલ પાછો તું તને કાકુ થયું પછી કેટલો વચન
થોડો તો વજન જોવા કાકા કે આ આ એ કસરતની અંદર કેળો હમેલો
ઓલે તો પછી કેરો ના પાછી લોક મારી લ્યા.
કે ના બાકી કાકા.
ઓવે લે જો અમે જો લે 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 હા હા લે જો નહીં કશું જો આમ જો જો.
હા ઉભા થોડું વજન લેતા આવું.
અરે પણ લેતા ગઈ હે મને ચાલ્યું હા જો નહીં લેતો હું તો લે હે શું જોઈ દો.
પણ કાકા ઉભા છો,
અરે મેં મેં અરે હું મેં લ્યા.
આ તો આટલો વજન જો કાકા, રાગ રાગ કવા છીએ.
હે એ આ એ આ અરે આ બીજું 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 કોઈ કેટલું લાવું છે લ્યા તું?
હા ઉભા હજી થોડો મેલો પડે કાકા, પણ વજન તો મેલો પડે, તાણી એમની કસરત ના થાય.
અરે પણ અરે આટલું તો આ તો થોડું પડે છે. અરે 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 તારી પૂરા અરે મારા જો તારે ભાઈ મારા મારી રહ્યો છું.
અરે કાકા કાકા
આ મારા હાથ.
કાકા હું ના પાડતો તો પણ
અરે પણ તું તો જબરો વાજા નહીં છે લ્યા.
તાને હું
પણ તને ખબર નહીં પડતી ઉપરા ઉપર મેળવી છે.
હું થયું છે?
આમ આ આ પાછળ તો મને ભાઈ ગયું છે.
ઓ ભા કાકા, હું વંદરસિંહ ફોન કરું.
કર્યા કર્યા આ તો લઈ જવું પડશે મન તો. હા મરી ગયો લ્યા. મારા જો નહીં છે કરમ કોઈ છે લ્યા. લે હે તો
હા હાલો વનુબા, મા કાકા કે બાકીજી કસરત કરતા તા રે.
અરે બોલાય છે પણ
ઓહો જલ્દી આવો ખેતરમાં. હા
મારા નાના અરે પૂંછી જુદું થઈ ગયું છે જોજે, કોઈ ભાજુ તૂટ્યું હોય તો.
કાકા વનુભા આવું હે. પણ કાકા હું થોડો ડોક્ટર હું.
તો પણ વાલા આ હો કસ્ટમર નો તારો કઈ શીખવવું પડ્યું?
કાકા પણ હું તો ના પાડતો કે તમારે નહીં કરી આ કસરત.
તું કે ઓયા ઓયા
હું કીધું કે આ ઈટો ઓમ ઓમ કરો.
પણ એ કોઈ ઈટોનું રાખવું તો કરે એટલે એવું કા કરાવી છે?
તે હું તો કીધું તું તારે કે મન તો બધું ફાવે હે.
અરે પણ તું પૂંછી તો જો ભાજુ છે તૂટ્યું છે એટલું જ જોવા છે. અરે અરે નહીં લેવાતું તું યાર કેટલા હડ્યો તું?
કે એમ?
તું પણ દવાખાનામાં તો કરી લઈ જા ને.
પણ કાકા હા કોક વનુભા ના આવ દ્યો.
વળું પાછું મારી સહી જાય છે ખેતરમાં તો હું જ અરે તો હું જ મોં પડ્યો રે, મને રવાતું નહીં હોય કને.
ઊંચા કઈ થોડા લઈ જાઉં હું તો. પાણી લેતા આવું?
અરે પોણી બોલું કૂતા પૈસા પોણી પીવાય હોય તો ઓય ઊભું નહીં થવાતું.
પણ કાકા હું તો તમે ના પાડતો તો.
અરે તું ના પૂછો પાછો તું કે કા ઓમ કરો ઓમ કરો. અરે પેલે આ ના થાય
તમે કે હું તો જબરો, અમે બહુ કસરતો કરી.
પણ મૂકી તો દૂધ પીધું છે તે હું આ કસરત કરે લ્યા.
એ મત કહેતો કે લે આ ઈટો કરો તમે. ના તું કરી એ જ કરું હું તો.
અરે પણ મારામાં હું આ કરે ભાઈ ત્યાં કેરો ભાઈ જશે ને
ઊભા કરું.
કાર્યો છું મોકળા પારો લો ડોહલો એ ઓકળા પારો જવા દે માની કે.
કહે છે કોણ કરું છું?
કાકા હાથ કહું હું.
અરે પાછો તો રવાતું નહીં, બળી જવાય છે કોક. રવાતું નહીં લ્યા. આ અરે આ પાછો અરે રવાતું નહીં લ્યા.
પણ હું કરું? પણ કાકા હું કરું?
એ કાર્ય તો મોકળા પારો લે.
સોમા કાકા માં કાકા કે હવે ભાગી જી હે.
કેરે બાકી ગયું?
ઓહો
શું કરતા હતા તે લેબડી પરે પરે?
ના કસરત કરતા હતા.
હા, લે ડોહા, આટલી ઉંમરે કસરત કરા.
અરે આ અરે ભાઈ જો લ્યા, અરે બધા ભાઈ જો લ્યા.
ઓ ઓ ઓ
અરે મારા મારા જો અરે માર નાખો લ્યા. અરે મારા મારા ઓ તારી અરે મારા જે આ આ છોકરો મારા તો દારૂ તો ઉપર પડ્યું લ્યા.
આ તો તમે સોમા કાકા તમે તો ભાઈ કમા કાકા હતા પેલી કર્યું.
અરે મારા ને જોવાને કર્યું લ્યા એ.
કાકા
હા
એટલે હું મદદ
ઊભા થઈ ગયો.
અરે આ મને થવા
કરવા આવ્યો
તમારે નહીં મદદ કરાવી.
તમ લે.
અરે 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 મને ઊભું થવા ઉઠ્યું
કાલે આ મદદ કરવા આવ્યો હો.
અલ્યા આ ડોબાનું કર્યું છે તમે?
વણુભા મદદ કરાવજો, ઊભા કરાવજો.
હું મદદ કરા આવું દિવસે પણ
આ કસરત કરતા હતા,
તમારે ભાઈ નહીં
મારે
આટલી ઉંમરે કસરત કરાવાય?
એ એ જાતે કરતા હતા.
અરે અરે કાકા કાકા કાકા
રાતે કરતા હતા તે તો તમારામાં મગજ છે કે નહીં?
ઊંચા કરો લે, ઊંચા કરી ખેમ નાખો.
અરે પણ આ પેલો સોમલા ઉપર પણ વધારે બાજુ ભાઈ ગયું.
એ સોમાં આગો જતું થોડો
અરે સોમલા તો આખો ના બનાવી દે લ્યા. આ
પણ આ તારામાં ભલીવાર નહીં યાર કાર્યા.
ચમ અમે ભાઈ નહીં કોઈ?
અરે બાજુ આ
પણ વણુભા હું આટા કસરત કરતો હતા આટા ઓમો.
આ તો કસરત કરતો તે કોણ કેરો ભાગી નાખી કરવાનું હવે?
તે એ એ એ એ કે માં કસરત કરી હે.
આ કાકાને તો ખબર જ નહીં પડતી યાર.
અરે બાર પૂંચા નહીં લઈ ગયો લ્યા. મને તો ખાપો તો બહુ છે રે.
લે અરે આ હું કરી લે અરે
અરે અરે પાછળ પડ્યો. અરે અરે તું અરે પાછળ અરે બા બીજો પાછળ ક્યાં પડ્યો? અરે હવે શું પડ્યો?
અરે આ કસરત આ આખો જ આખો ભાઈ, આખો જ આખો.
અરે ઓ મારા, અરે તમે તો બધા
બે કોઈ ભાઈ નહીં.
એ ભાઈ તમે
રાગે,
અમન અમન નાત બાર વે લે હું ભાઈ.
મારી નાખવાના છે.
અરે તમે તો રાગે રાગ મનમાં, અરે માન્યો કોઈ આ છો બધા ભેગા થઈ.
અમે મદદ નહીં કરતા,
અરે મા કાકા મહી નાખશો તમે તો.
મદદ કરીએ બે.
અરે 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 ચમ, અરે કૂતરું ખાય કેમ કેમ ખાતો છો અલ્યા?
આ ખાજો.
એ damrubha, અરે આસ્તા નું
અરે પણ આ,
ઊભા થઈ ગયો તમે.
બાતો.
અરે કૂતરું ખાય કેમ કેમ ખાતો છો તમે?
અરે ના બાપા, પેલો સોમલો.
અરે અરે બાર આ કેરો રવાતું નહીં. અરે તો તો બાર,
તમે સોમવાર આવે કે
અરે છોકરા તું આ જો જો અરે
અરે મદદ કરો લે.
એ આગળ પગ પકડજે, આગળ પગ પકડ.
હું હું આ ભાઈ લોકો મદદ કરશે ને બીજું. અરે તો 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 લઈ ગયો કઈ બધા મને.
ખાટલા.
ઊંઘાડું ખાટલા કાકા.
અરે આ અરે અરે મારે મારી નાખ્યો છો હો. હવે મારા પડી જવાય છે. આ આ કે
અલે આ કારિયા, તને ખબર પડે છે આટલી ઉંમરે કસરત કરવાનું હતા છે?
આ આ મારા જરા જો.
ભગવાનભાઈ એ જાતે કેદામાં કસરત કરીએ.
પણ તને ના ખબર પડે?
અરે અરે
હું તો ના પાડતો તો મોનતા જ નતા મારું તો.
આ આ જોજે કેટલા જ વરખો મારું છે.
આ તારે,
પણ મારું મોને હોય તો આવું કોઈ ના થવત
અરે
મોને હોય, મોને હોય તે.
તાને.
અરે એ હવે છોડી હો.
પણ હાથે કઈ તમારા કાકાને નહીં કહેવા પાછું
અરે
અલે આ રવા દે
તમે.
અરે હા, અરે છોડી જા.
કે સોમલા, રવા દે.
આ સોમા કાકા જપતા નહીં.
અરે પૂંછી છોડી મને.
તું કાર્યા, તું તો બોલે નહીં.
દવાખાને જવું છે?
હા, બાર પૂંછાને અહીં લઈ ગયો.
દવાખાને જવું છે?
એને ખાપો તો બોજ છે.
ખાપોડ બોજ છે.
ઓવા હા, અરે બૈરા પાછળ, અરે પાછળ, અરે પાછળ, અરે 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 બાબા લાવશો નહીં જા.
અલે આ સોમા, પગ પકડજે સોમા.
અરે રવાતો નહીં જા. હા, અરે અરે
ખોલો ખોલો.
અંદર જતો સોમા.
અરે સબ ચોકલ ચોકા છો લે મોય લ્યા.
લે ડોર ને ખેતો લે.
અરે મારા અરે કૂતરા પણ કેમ છે છે? અરે સોમલા, અરે મારી રોકો ત્યાં મને. અરે
જતો રહો અંદર.
લે ડોહાર કોબરા.
આ અરે એ સોમલા, હું કુદાળો ખાન તું નહીં આવ્યા.
હમ
તું તો મને જોતે માઇન્ડમાં કે તું શું કરું છું?
ના તમારો ભાઈ નહીં કોઈ. હું
અરે ભાઈ પણ તું પી ગયેલો છે, આ હું શું કરું છું?
તે કેવું થઈ ગયું?
એવું થઈ તો મને માઇન્ડમાં કરતા
ઉભા વાનું બાબુ શર્ટ પહેરી દો.
હું દવાખાને લઈ જાઉં તમને.
તો આપણા વિકુ સાહેબ ને તો લઈ જાય છે હો. એ કાપો તો બોજ છે.
ઈ જવું હો.
એ કાળિયા બે ના ઉતાવળ કર.
પણ શર્ટ પહેરા દે કે
લે કાળિયા બે
સાહેબ પહેરવા દે કતે.
અરે તારા તારા તાર ઉઘરો કરવા તેમ આવ્યો છે લ્યા.
ને બે જઈએ.
તાન કાકા કસરત નતો કરતો.
અરે હું ઘરા બેને હેડ કે તું એ
જે રિક્ષા વાળો
એ પાંચ તો થા રવાતું નહીં હોય.
અરે કાળિયા પાછળ બે કતે.
પાછળ જગ્યા નહીં બને.
આ બાદ બે.
અરે અરે એ ઓ કાળા કશો મને રવાતું નહીં રહ્યા.
કસરત આટલી ઉંમરે કસરત કરાવે છે તે તને શરમ આવે
જવા દો
અરે બોલે બોલે તો સેટ કરાય, હું તો ના પાડતો છું.
છે?
કાકા. તમે જૂઠું બોલો છો તમે.
અરે માઇનસ છે ખરા, હા તો માઇનસ છે.
અરે.